વલસાડની પાર નદીમાં કૂદી પડેલા યુવાનનો દસ કિલોમીટર દૂર નદીમાંથી સબ મળ્યો. વલસાડમાં ગતરોજ પારડીના ચીચાઈ નજીકથી પસાર થઈ પાર નદીમાં ધગડમાળ ગામના યુવાને કોઈક અગમ્ય કારણસર ઝંપલાવ્યું હતું. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ હતી અને યુવાનને શોધવા માટે તેના પરિવારજનો સહિત પારડીના ચંદ્રપુર લાઈવ સેવા ટ્રસ્ટના તરવૈયાઓ સહિત પારડી નગરપાલિકાના સભ્ય અને પોલીસ દોડી આવી હતી અને ભારે શોધખોળ કરી હતી, પરંતુ યુવાનનો કોઈ પત્તો લાગ્યો ન હતો. અને આજે વહેલી સવારે જે જગ્યાએથી યુવાને નદીમાં કૂદકો માર્યો હતો ત્યાંથી અંદાજે દસ કિલોમીટર દૂર નદીમાં યુવાનનો મૃતદેહ તણાઈ આવ્યો હતો. આ સમગ્ર મામલે મળતી માહિતી મુજબ વલસાડના ધાગડમાળ ગામનો અઠ્યાવીસ વર્ષીય યુવાન દીપેશભાઈ અરવિંદભાઈ નાયકા ગતરોજ રાત્રે તેની R one five bike number G J fifteen D P zero nine zero seven લઈને વલસાડ તરફ આવ્યો હતો અને વલસાડના ચીચાઈ અને પારડીની વચ્ચેથી પસાર થતી નદીમાં મોડી રાત્રે આશરે બે વાગ્યાના સુમારે ઝંપલાવ્યું હોવાની માહિતી સ્થાનિક લોકોએ આપી હતી. ત્યારબાદ તેની શોધખોળ માટે તેના પરિવારજનો સ્થળ ઉપર આવતા નદીના બ્રિજ પરથી દીપેશભાઈની બાઇક અને તેનો મોબાઈલ મળી આવ્યા હતા. ત્યારબાદ નદીમાં યુવાનને શોધવા ચંદ્રપુર લાઈફ સેવા ટ્રસ્ટના પ્રમુખ સુખદેવભાઈ માંગેલા અને તેમની ટીમની મદદ લેવામાં આવી હતી. જો કે પાર નદીમાં ભારે વહેણ હોવાને લઈને દીપેશભાઈનો મોડે સુધી કોઈ પત્તો લાગ્યો ન હતો અને આજે વહેલી સવારે જે જગ્યાએથી યુવાને નદીમાં કૂદકો માર્યો હતો ત્યાંથી આશરે દસ કિલોમીટરના અંતરે કચી ગામના નાયકીવાડ નજીકથી પસાર થતી પાર નદીમાંથી દીપેશભાઈનો મૃતદેહ મળી આવ્યો હતો. આ બનાવ બાદ ચંદ્રપુર લાઈફ સેવા ટ્રસ્ટના તરવૈયાઓ અને ગ્રામજનો નદી કિનારે દોડી આવ્યા હતા અને દીપેશભાઈના શબને બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ બાદ પોલીસે તપાસ ચાલુ કરી છે.